સહાય કયા કયા તાલુકાઓનો મળશે? એટલે કે કુલ પાંચ જિલ્લાઓ હતા એની વાત આપણે કરી હતી, વાવ થરાદ, કચ્છ, પાટણ, જૂનાગઢ અને પંચમહાલ. તો વાવ થરાદ જિલ્લાના જે ભાભર તાલુકો છે, તો અહીં ઉપર જિલ્લાનું નામ લખેલું છે. દાખલા તરીકે વાવ થરાદ જિલ્લો છે. હવે અહીં તાલુકાનું નામ લખેલું છે, આ તાલુકો છે તો આ તાલુકો બરાબર. અને અહીં જે ભાભર તાલુકો છે તો ભાભર તાલુકાના ગામો લખેલા છે. તો કુલ ત્રેપન ગામો છે ભાભર તાલુકાના. અહીં તમે વડાણા, અબાલા, રૂણી, ચલાદરા, મેસપુરા, ચતરા, તેતરવા, ચેમ્બુઆ, નેસડા, કારેલા કારેલા, ભાભર જૂના, ખારા, મીઠા, કુવાલા, બોદલિયા, બરવાળા, ભીમબોડી, અબાસણા, સુથા, નેસડી, લુનશેલા, રાડકિયા, હરકુડિયા, બાલોધણ, ખારી, પાલડિયા, આસાન, મેરા, દેવકાપડી, વજાપુર જૂના, વજાપુર નવા, સોનેસડા, આ બધા ગામ છે. સાથે ભાભરના ખડોસણ, જસનવાડા, ઉંડાઈ, કપૂરપુર, ભાભર નવા, મોતીસારી, સણવા, જોરવાડા, તનવડ, બેડા, બાવડી, માનપુરા, ભાભર, ગંગુન, ઉજનવાડા, બુરેઠા, ચચાસણા, ચીચેદરા, વડપગા છે. પછી ભાભરના ઇન્દરવા જૂના છે, ઇન્દરવા નવા છે, ઢેંકવાડી છે, ગૌસણ છે, રોહિટા છે. હવે સોઈગામ તાલુકો છે બીજો વાવ થરાદનો, પહેલો ભાભર, બીજો સોઈગામ. તો દેવપુરા, સોઈગામ, કાણોઠી, જેલાણા, ગોલપનેસડા, પાડણ, નડાબેટ, રડોસણ. પછી સોઈગામના ભાદરવા, કોરેટી, સોઈગામનું મમણા, લીંબાળા, ચાળા, ધનાના, ખડોલ, બેણપ, સોઈગામ, જલોયા, લીંબુની, રાજપુર, રાજપુરા, દુધવા, શેડાવ, કુંભારખા, ભટાસણ, રડકા, જોરાવરગઢ, ઉચ્ચોસણ, નવાપુરા, હર્ષદ, માધપુરા, મસાલી, બોરુ, ધ્રેચાણા, મોરવાડા, ગરમડી, કટાવ, વાઘપુરા, ડુંગલા. તો આ બધા સુઈગામ તાલુકાના ગામ છે. ડુડોસણ, ડાભી, સોનેત સુધી. પછી ચોરાણું નંબરથી થરાદના ચાલુ થાય છે. કાસવી, ભડાસર, તકુઆ, રડકા, આંતરુલ, રાણેશ્રી, શેરાઉ, વલાદર, રાણપુર, નરોલી, બેટાલિયા, નરોલી એટલે નારોલી બરાબર, બેટાલિયા, વાઘાસન, વનડુઆ, ખોડા, વારા, ખારાખોડા, મિયાલ, મોટા મેસરા, નાના મેસરા, સવરાખા, કાર્બુણ, કાર્બુણ એટલે કરબુણ, અજવાડા, આજાવાડા, રામપુરા, પાતિયાસરા, રાજકોટ, સાબા, પીરગઢ. ગામના નામ લખવામાં થોડી ભૂલ છે. પછી થરાદનું ગળસીસર, જામપુર, સૌપુરા, ભાપી, પીલુડા, દાંતિયા, રતનપુર, રતનપુરા, કેસરગામ, દીપડા, જાદરા, છોટપા, છોટપાની પણ ચોટપા ગામ છે, બેવટા, ટેરોલ, થરવાડા, મોરથલ, થેરવાડા, મોરથલ, લુવાણા, પેપર, ભૂરિયા, લોઢનર, માંગરોળ, આથવાડા, બાપડી, ભડોદર, ગણેશપુરા, ભોરોલ, મેઢાલા, મેઢાલા એટલે મેઢાળા બરાબર, ઘંટિયાળી, મહાદેવપુરા, લોરવાડા, વામી.
પછી દુધવા, કુંભારા, દીદરડા, છાણસરા, કામલી, કમાલી નામ છે લગભગ, ચાંગડા, લાખાપુરા, મેઘપુરા, થરા, કિયાલ, ડેન્ડુઆ, દેદુડી, ડુઆ, પાવડાસણ, અરટવા, કોટલા, રાહ, બલાસરા, ભીમપુરા, વેડાલા, ગગાણા, લુણાલ, જમડા, ઈઢાડા, ભાચર, લેંડાઉ, મહાજનપુરા, દોલતપુરા, જુનાળી, કરણપુરા, ભોરડું, ખેંગારપુરા, ડેલનકોટ, ઘોડાસર, સિધોત્રા, અનવેલિયા, આસોદર, ઉંદરાણા, નેનોલ, જેન્ટા, કોળીગામ, ઘેસડા, બુઢનપુર, ચુડમેર, ચારડા, અભેપુરા, વડગામડા, પઠમડા, પથમેડા, શેંડલા, મોરીલા, પાદર, કર્ણાસર, મલુપુર, વજેગઢ, નાગલા, ખાનપુર, ડોડગામ, જાંડલા, સનાદર, ડેલ. આ બધા જે ગામ છે એ થરાદના છે. સણાવિયા, નાની પાવડ, મોટી પાવડ, ખોરડા, લુણાવા, જેતડા અને થરાદ. હવે વાવ તાલુકાની વાત કરીએ તો માવસરી, જોડિયાળી, તખતપુરા, મીઠા વિચારણ, મીઠા વિરાણા, દહીબ, કુંભાડી, તેજપુરા, અર્જનપુરા, પાનસડા, આકોલી, બરડવી, કુંડાલીયા, રાઘાનેસડા, કારેલી, બાળુંત્રી, ટોભા, સણવાલ, વજીયાસરા, ચોટીલ, હરિપુરા, રાબડીપાદર, ચંદનગઢ. ગામના નામ લખવામાં થોડી ભૂલ છે, બધા સમજી લેજો. ચોથર, નેસડા, ઉમેદપુરા, તળાવ, ફાંગડી, કોળાવા, તખતપુરા, પ્રતાપપુરા, ઢીમા, ઢેરિયાણા, સપેડા, આછુઆ, રાછેણા, લોધાણી, નાળોદર, ગોલગામ, ભાખરી, ગંભીરપુરા, ચુવા, ઉચપા, વાવ, સરદારપુરા, બુકણા, રેલુચી, ખીમાણાવાસ, રાવલા, માલસણ, વાવડી, ચાંદરવા, ખીમાણાપાદર, અસારા ગામ, ચતરપુરા, અસારા ગામ, ખરડોલ, ભાટોરવાસ, ભાટલી, માડકા, મોરીખા, ધરાધરા, બાયક, દેવ, બાયક એટલે બઈક હશે, દેવપુરા, તલસારી, ભડવેલ, દેથલી, તીર્થગામ, ડેડવા, ભાટવરગામ, ગોલપ, મેઘપુરા, બૈસરા, વાસરડા, સૌપુરા, ભાણખોદ, જાનવાડા, ઈશ્વરીય, કલ્યાણપુરા, રામપુરા, મોતીપુરા, એટા, લાલપુરા. હવે પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લાના કયા કયા ગામ છે તો રાધનપુર છે. તો રાધનપુરના ગામ તમે જોઈ શકો છો બધા કયા કયા છે તે. સાથે આ વિડીયોને અટકાવી લેજો અને ગામના નામ જે છે એ વાંચી લેજો. ઘણા બધા નામ આપેલા છે. રાધનપુરનું એક તો રાધનપુર, પછી રાધનપુર શેરગંજ, પોરાણા, સરદારપુરા, જેતલપુરા, ભાડિયા, સિનાડ, વડનગર, અરજણસર, વિજયનગર, અલ્હાબાદ, બંધવડ, કોલાપુર, દેવ, સુલતાનપુર, સુબાપુર, ચલવાડા, નાનપુરા, કામલપુર, ધરવડી, મધાપુરા, શાહપુર, બાદરપુરા, શેરગઢ, શબ્દાલપુર, નાન નાજુપુરા, મસાલી, અમરપુરા, સાતુન, મોટી પીપળી, નાની પીપળી, સરકારપુરા, કમાલપુરા, દેલાણા, ગુલાબપુરા, છાણિયા, થર, ભીલોટ, નાયતવાડા, રંગપુરા, લીંબડકા, સાંથળી, કલ્યાણપુર, મહેમદ મહેમદાવાદ, જાવંત્રી, જોટિયા, ઠીકરિયા, પાણવી, સુરકા, ગોતરકા, દહેગામ, ધોળકડા, પેદાસપુરા, અગીચાણા, કરસનગઢ, જોરાવરગઢ, બિસ્મિલાગંજ, અબિયાણા, પછી લુણીચણા, લીમગામડા, ઉનડી, આ બધા ગામ છે. ત્યાં જે પાક સહાય, પાક નુકસાન જે થયું છે ત્યાં કૃષિ રાહત પેકેજ હેઠળ રાહત મળવાની છે. તો સાંતલપુરનું તો જે પાટણ છે એનો એક તો રાધનપુર તાલુકો છે, બીજો તાલુકો કયો છે? તો સાંતલપુરનું અબિયાણા, સાંતલપુરનું લુણીચણા, સાંતલપુરનું લીમ ગામડા છે, પછી સાંતલપુરનું ઉનડી છે. તે ઉપરાંત સાંતલપુરનું હમીરપુરા છે, ગડસઈ છે, સાંતલપુરનું આલુવાસ છે, સાંતલપુરનું ધોકાવાડા છે, સાંતલપુરનું બાવરડા છે, સાંતલપુરનું ચારણકા છે, સાંતલપુરનું બકુતરા છે, સાંતલપુરનું બાબરા, આંતરનેશ, ગોખાંતર, નલિયા, બામરોલી, લખાપુરા, કમાલપુરા, ઉનરોટ, કોરડા, ગઢા, જામવાડા, ડાભી, રામપુરા, ગાંજીસર, ચારંડા, ઝંડાલા, દહીસર, ધરણવા, બોરુડા, લોદરા, ગરામડી, પીપળા, મઢુતરા, રોજુ, છાણસરા, ડાલડી, દહીગામડા, પાટણકા, પરસુંદ, વાઘપુરા, સીધાડા, ઉંદરગઢા, નવાગામ, માનપુરા, વાંઢિયા, વારાહી, એવાલા, જાખોત્રા, દાતરાણા, બરાળા, વહુવા, કેસરગઢ, ફોંગલી, વરનોસરી, વાવડી, કિલાણા, જજામ, ઝારુસા, જોરાવરગઢ, ઝાંઝણસર, ઝેકડા, કુલપુરા, સાદરપુરા, સાંતલપુરના કોલીવાડા, શેરપુરા, કલ્યાણપુરા, પર, રણમલપુરા, રાજુસરા, સાંતલપુર, ઇસ્લામપુર, મેમાણા, માંકોડિયા, મહાન મરદાનગંજ, ફતેપુરા, ખંડિયા, જેસડા, મનવપુરા, રૂની, જોહરપુરા, ફતેગંજ, બિલિયા, કંચનપુરા, રતનપુરા, ખીજડીયારી. તો આ શંખેશ્વર તાલુકો અહીંથી ચાલુ થયો છે. તો રાધનપુર, સાંતલપુર, શંખેશ્વર, તો પાટણના ત્રણ તાલુકા, ચોથો સમી પણ છે. ખંડિયા, જેસડા, મનોપુર, રૂની, જહુરપુર, ફતેગંજ, બિલિયા, કંચનપુરા, રતનપુરા, ખીજડીયારી, તારાનગર, પીરોજપુરા, દાંતીસાણા, રાજપુરા, શંખેશ્વર, મુર્તાજાનગર, સુબાપુરા, શીપુર, લગભગ બધા ગામ છે મોટા ભાગના, બરાબર. શંખેશ્વરનું ધનોરા, બોલેરા, મોટી ચંદુર, પાડલા, ઓરુમાણા, ટુવટ, રણોદ, પંચાસરા, કુંવર, લોલાડા, લોટેશ્વર, ફુવારદા, મુજપુર. પછી સમીનું સમી, વાવલ, જલાલાબાદ, જીલવાણા, કઠીવાડા, ગુજરવાડા, મુબારકપુરા, મોટા જોરાવરપુરા, સજુપુરા, માત્રોટા, નાના જોરાવરપુરા, ધધાણા, માંડવી, દાદર, દાઉદપુરા, રણાવાડા, ભામોથર. તો આ સમીના બધા છે. ખરચડિયા, શેરપુરા, જાખેલ, રામપુરા, ઉમેદપુર, બાબરી, ઉમેદપુરા, બાબરી, ચાંદરણી, બિસ્મિલાબાદ, ગોધાણા, નાયકા, શમશેરપુરા, દૂધખા, કોકતા, સોનાર, બાસ્પા, મહમદપુરા, વરાણા, ગોચનાદા, કનીજ, વેડ, વેડ વાહેદપુરા, અદગામ, બાંદર બાંદરગંજ, સુખપુરા, લાલપુર, અમરાપુર, ભદ્રાડા, રૂપનગર, દાદકા, ગાદીનાપુર, ચડિયાણા, કાઠી, રવદ, પાલીપુરા, તારોરા, નાની ચંદુર, ઉપિયાલાસરા, રાખુ, વાઘપુરા, અનવરપુરા, કોડધા, આ બધા ગામના નામ છે. હવે તે ઉપરાંત કચ્છ જિલ્લો છે તો કચ્છના ભચાઉ તાલુકો છે, રાપર તાલુકો છે. ભચાઉ છે એક અને બીજું રાપર છે. તો અહીં તમે ગામ જોઈ શકો છો, કચ્છના કયા કયા ગામ છે. વિડીયો અટકાવીને પણ જોઈ શકો છો. તો લગભગ ભચાઉ રાપરના બધા ગામ છે, બરાબર. સાથે અંજારનું એક ગામ છે લાખાપરા. તે ઉપરાંત તો અંજારનું એક લાખાપરા ગામ છે, બાકી રાપર અને ભચાઉનો મોટા ભાગના ગામ છે. હવે જૂનાગઢ જિલ્લો છે તો ત્યાં તમે ગામ અલગ અલગ જોઈ શકો છો. એક તો જૂનાગઢમાં કેશોદ તાલુકો છે, તો કેશોદ તાલુકાના ગામ તમે જોઈ શકો છો. ઇન્દ્રાણા, અગતાયા, માણેકવાડા, મધરવાડા, મંગલપુર, ચાંદીગઢ, પસવાડિયા. હવે મેંદરડા તાલુકો છે તો મેંદરડાના મેંદરડા, નાની ખોડિયાર, કેનડીપુરા. તે ઉપરાંત મોટી ખોડિયાર છે, ગુંદાળા, ચિરોડા, ખીમપાદર, નાગલપુર છે, અરણિયાળા છે, સમઢિયાળી છે, નાજાપુર છે, માનપુર છે, જીજુડો છે, આલીધ્રા છે, ખડપીપળી, દાતરાણા, મીઠપુર, રાણીધાર, અમરગઢ, અમરપુરા, પાટરામા છે, બાબર બાબર તીર્થ છે, ચાંદ્રાવાડી છે, માલકણા છે. હવે માળિયા તાલુકો છે, ત્યાંના ગોતાણા, કતરાસા, ધરમપુર, અમરપુરા, વંથલીનું સાપુર, બંધડા, કાજલિયાળા મોટા, થાણી પીપળી, પછી કાજલિયાળા નાના. વંથલીના અલગ અલગ ગામ છે, તમે જોઈ શકો છો. કણજડી, કણજા, ગોદાઈ, ટીનમસ, આખા, નાવડા, સેંદરડા, ખોરસા, ખોરાસા, સાતલપુર, વંથલી, સુખપુર, વસપડા, ખોખરડા, સાંઢા, શર્મા જૂનાગઢના છે, બરાબર. તો જૂનાગઢનું અહીંથી ચાલુ થાય છે, આપણે જોઈ લઈએ. જે આ જૂનાગઢ જિલ્લો છે, તમે વિડીયો અટકાવીને જોઈ શકો છો, બરાબર, જોવા માંગતા હો તો. જૂનાગઢનો એક તો કેશોદ છે, બીજો તાલુકો મેંદરડા છે, ત્રીજો માળિયાના ગામ છે, ચોથા વંથલી તાલુકાના ગામ છે, પાંચમા માંગરોળ તાલુકાના ગામ છે, છઠ્ઠો જે માણાવદર તાલુકો છે એના ગામ છે. એ ગામ તમે જોઈ શકો છો, બરાબર. અહીં માણાવદર જોઈ શકો છો. હવે પંચમહાલ જિલ્લો છે તો એનો શહેરા તાલુકો છે, શહેરાનું ભીમથાળા ગામ છે, બિલીઠા છે, બોરડી, ખરોલી, મોર, નાજુડીના મુવાડા, રામજીની નાળ, સાદરા, ઉદરા અને વહકા. તો આટલા ગામ છે. આટલા ગામમાં જે પાક સહાય છે એ મળવા પાત્ર છે, એટલે કે ચુમ્માળીસ હજાર બિન પિયતના, ચુમ્માળીસ હજાર જેમનું પિયત છે અને બીજા ચાળીસ હજાર, બીજા પંચાવન હજાર, બરાબર, પંચાવન હજાર બાગાયતી પાક હોય તો તો ચુમ્માળીસ ચુમ્માળીસ અને પંચાવન હજાર આ રીતની સહાય મળવાપાત્ર છે. તો કુલ એક લાખ તેતાળીસ હજારની આસપાસ ત્રણેય પ્રકારના પાક હોય તો મળી શકે છે. એમાંથી કોઈ પણ એક પ્રકારનો હોય તો ચુમ્માળીસ હજાર, બંને પ્રકારના હોય તો અઠ્યાસી હજાર અને ત્રણેય પ્રકારના હોય તો એક લાખ તેતાળીસ હજાર સહાય મળવાપાત્ર છે. તો અલગ અલગ આ રીતના પાંચ જિલ્લા, એના અઢાર તાલુકા અને ગામ છે, તો આ રીતે સહાય મળવાપાત્ર છે. આપ સૌનો આભાર. Thank you very much.